નમસ્કાર મિત્રો, હિના સુથારે જોરદાર સોંગ ગાયું છે કે ભણતા ભેળા એક નિહાળે. મિત્રો, જોરદાર સોંગ છે અને જોરદાર અવાજની અંદર સોંગ ગાયું છે. મિત્રો, હું તમને સોંગ સંભળાવું એની પહેલાં જો તમે આપણી ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, હવે તમે વિડીયો જોઈ લો અને જો તમને સોંગ જરા પણ સારું લાગે કે આ બેનનો અવાજ જરા પણ સારો લાગે તો એક નાનકડી કોમેન્ટ કરી દેજો. સોંગ એવું ગાયું છે કે ભણતા ભેળા એક નિહાળે. તો મિત્રો, હવે તમે વિડીયો જોઈ લો.
ભણતા ભેળા એકને હારે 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 જતા, એકબીજાની વાટ જોઈને બારે ઊભા રહેતા. હો ભણતા ભેળા એકને હારે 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 જતા, એકબીજાની વાટ જોઈને બારે ઊભા રહેતા. અલ્યા લેસન તારું કરતી તે, લેસન તારું. હો લેસન તારું કરતી તી, લેસન તારું હું કરતી તી ને બાકી મારું હોય પદમણી. હારે પદમણી પાતળી રે, તને યાદ છે કે ભૂલી જઈ? હારે પદમણી પાતળી રે, તને યાદ છે કે ભૂલી જઈ? મારા એક દલડાના બે બે ટુકડા, એક દલડાના. એ મારા એક દલડાના બે બે ટુકડા, એક દલડાના.